લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની પ્રક્રિયા વચ્ચે કેન્દ્રીય ચૂંટણી પંચે આજરોજ ગુજરાતમાં પાંત્રીસ આઈપીએસ અધિકારીઓની બદલી અને બઢતીના આદેશ કર્યા છે, જેમાં અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિક સહિત વીસ આઈપીએસ અધિકારીઓને પ્રમોશન આપવામાં આવ્યા છે. જે મુજબ આઈપીએસ જેઆર મોથલિયાને અમદાવાદના રેન્જ આઈજી બનાવવામાં આવ્યા છે. આઈપીએસ નરસિંહા કુમારને વડોદરાના નવા પોલીસ કમિશનર બનાવવામાં આવ્યા છે, જ્યારે ચુમ્મોતેર દિવસથી ઇન્ચાર્જમાં ચાલી રહેલ સુરત શહેરમાં નવા પોલીસ કમિશનર તરીકે અનુપમસિંહ ગેહલોતની નિમણૂક કરવામાં આવી છે. સિંધુ ભવન રોડ પર આવેલ લોન્ચ કાસાનોવા કેફેની યાર્ડમાં ચાલતું હુક્કાબાર ઝડપી લેવામાં આવ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર છેલ્લા ત્રણ મહિનાથી અહીં ગેરકાયદે હુક્કાબાર ચાલી રહ્યું હતું, ત્યારે સરખેજ પોલીસે બાતમીના આધારે દરોડો પાડી કેફેના માલિક પિંકેશ પટેલ અને મેનેજર ધર્મેશ બગડા સહિત બત્રીસ ગ્રાહકોને ઝડપી પાડ્યા છે, જ્યારે પોલીસે અહીંથી છ હુક્કા, પંચોતેર અલગ અલગ ફ્લેવરના પેકેટ સહિતનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે. લોકસભાની ચૂંટણી માટે ભાજપે આજ રોજ મોદીની ગેરંટી નામથી મેનિફેસ્ટો જાહેર કર્યો છે. દિલ્હીમાં બીજેપી હેડક્વાર્ટર ખાતે પીએમ મોદી, બીજેપી અધ્યક્ષ જેપી નડ્ડા, ગૃહમંત્રી અમિત શાહ, રક્ષામંત્રી રાજનાથ સિંહ અને અન્ય નેતાઓની હાજરીમાં આ મેનિફેસ્ટો જાહેર કરાયો હતો, જેમાં સિત્તેરથી વધુ ઉંમરના વૃદ્ધોને પાંચ લાખ સુધીની ફ્રી સારવાર, ગરીબો માટે ત્રણ કરોડ નવા ઘર, બે હજાર ઓગણત્રીસ સુધી ગરીબો માટે મફત રાશન યોજના સહિતની ગેરંટી આપવામાં આવી છે.